હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? એકદમ મજામાં જ હોય. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. રામ રામ ને સીતારામ. આ જોઉં છું આજનો પવન. આ પવન આજનું બધું મારું સત્યાનાશ કરી નાખ્યું. આ જોયા ઝવેર ને બેવેર ને બધું ભાંગી તોડીને કાંઈ રહેવા નથી દીધું. કે આજનો પવન જ એવો છે તે આ બધું વીખી તોડી નાખ્યું. જો એ તો સારું થયું પાણીને જ પાયું. પાણી પાયું હોત તો આની હાલત શું કરત? આ જો ઝવેરનું પાણી પાયા વિના ને તોય બધું વીખી નાખ્યું. પવન એવો છે, કઈ વસ્તુ નથી. બાજરો દીધો પાડી દીધો, જવાર બધી પાડી દીધી. જો આ પવન જાણે વાવાઝોડું કેમ હોય એવો પવન છે. આજનું બધું સત્યાનાશ કરી નાખ્યું. આમાં કઈ હેળ હુસ્તી બંધ કરી દીધી પવન. જો ઠંડી એટલી જ પડે, પવન એટલો જ છે. કઈ વસ્તુ આમાં કઈ આશા મેકી દેવાનું મન થયું. હવે તો આમાં બધું ભાંગી તોડી નાખ્યું. રોયાણા જેવું ઉડે એની હિસાબે આ બધું છે. આ રોયાણ જેવું ઉડે, રોયાણની હિસાબે આ એટલું બધું નુકસાન ને કે હજી તો મેં તો પાણી નથી પાયું. પાણી પાયું હોત તો હાલત કેવી થાત મારી જવારની. બધું ઢાળી દીધું ઉબાળાનું. આ છે આપણી ગાડી. બોરે થઈ ગયા આપણે ખાટા મીઠા. આ આપણી વાસળી. આ બોરની ચોરી કરે છે અહીંયા. જો એટલા બોર પડ્યા. જો એ શું કરે? કેવા એટલા બધા ખરી ગયા?
તો ખરી ગયા.
હા, હવે બધા ખરી ગયા બોર આદવા.
કરી ગયા. એપઈ નહીં કરી ગયા.
તો હાલો મિત્રો, બોર ખાવા.
હાલો મિત્રો, બોર ખાવા.
બોર બધા પાકી ગયા. આ ઘા છે મોટી, ખવડાવી ને બોર.
ખાતી નથી, ખાટા લાગે.
ગાયને બોર ખવડાવ.
હા, એ ગાય નથી અને આ એટલે બધું ને એટલે બોય હવે આને દઈ દે. આ ગરીબ જ થાય.
સાસુ અંબાજી બહુ ખાટા બોર છે.
બહુ દેખાતો બહુ.
આ બોરડી એવી છે ને, વરસમાં બે ખેલા બોર આવે.
પપ્પા એ બોલ નાખો ને.
અટાણે બોર આવે, પછી પાછા સોમાહે બોર આવે, બે ખેલા બોર આવે.
પપ્પા, પપ્પા, આલા દો પેલા ઊંચો દો, ઓલો તો પેક ને.
હા, જો પવનની હિસાબે એટલા બોર ખેર્યા,
હા, એટલે આ તો ઉઠે છે.
કાસા ને પાકા ને બધું ખરી ગયું. આજ તો દિયા ઢાળિયામાંથી જ નીકળ્યા નથી, આજ પવન જ એવો હતો નથી.
મમ્મી.